નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા તાલુકાના કાગડીપુરા ગામે ગઈકાલે દેવ નદીના પાણી ગામમાં ફરી વળ્યા હતા. 15થી વધુ મકાનો આખે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. અચાનક દેવ નદીના પાણી ગામમાં આવી જતા લોકો ફસાયા હતા. હાલ વરસાદે થોડો વિરામ લેતા ઘરોમાંથી પાણી ઓસરતા તબાહીના દ્રશ્યો સર્જાયા હતા. લોકોના ઘરોની ઘરવખરી તેમજ ફ્રીજ, ટીવી, અનાજ પલળી ગયા હતા. લોકોના કપડાં, બાળકોના ભણવાના ચોપડા, દફતર સહિત વસ્તુઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ઘરોમાં તમામ વસ્તુ પલળી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ગામના સરપંચ દ્વારા વ્યારા પ્રાથમિક શાળામાં 100થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ અને વાઘોડિયા પોલીસ ઇન્સ્પેક્ટર પણ તેમની ટીમને લઈને કાગડીપુરા મદદ માટે જવા નીકળ્યા, પરંતુ કાગડીપુરા ગામના રસ્તા પાણીમાં ગરકાવ થતા તેઓ પહોંચી શક્યા ન હતા. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
અમારા કાલે મામલતદાર સાહેબ અને તલાટી સાહેબ પણ વ્યારાની મુલાકાત લીધી હતી. તેમાં પીઆઈ જાડેજા સાહેબ પણ આવ્યા હતા અને બધા બાપુના ઘણા બધા માણસો ધારાસભ્યએ મોકલેલા એ પણ આવેલા હતા. પરંતુ એ વખતે પાણી ઓછું હતું, પરંતુ રાત્રે બહુ વધારે પાણી આવ્યું. અને પછી અમે રાત્રે લગભગ 101 જેટલા આદમીને હું વાઘોડિયા વ્યારા ગામે કાઢી લાવ્યો કાગડીપુરામાંથી, બે ટ્રેક્ટર ભરીને. ત્રીજું ટ્રેક્ટર લેવા ગયો, હું વચ્ચે ફસાઈ ગયો. એટલે ત્યાંથી માણસો લઈને મેં સીધા મારું રોડ પર જ મારું ખેતર છે એની રૂમ પર એ લોકોને ત્યાં સ્થાવર કરી દીધા 50-60 માણસને. અને એ રીતે અમે રાતની કામગીરી કરીને કોઈને જાન જોખમ કંઈ થયું નથી. એ બાબતે ભગવાનનો પણ એક ઉપકાર માનવા જેવો છે.
કયા વિસ્તારમાં આવું થયું?
કાગડીપુરા ગામમાં
અને કેટલા ઘરોમાં?
લગભગ 15થી 20 ઘરમાં તો એટલું છાપરા જ દેખાય છે, બીજું કશું દેખાતું નહીં. અને આજુબાજુ આખા ગામમાં પાણી ફરી વળ્યા. ગામમાં કાલે રાત્રે કોઈ એક પણ માણસ નહોતું અને બધા સંપૂર્ણ માણસોને મેં મારા ખેતરના જે રૂમ છે એ રૂમો પર લાવીને મેં એમને રાખી દીધા હતા. ગામની અંદર 101 માણસ રાખ્યા, બીજા ખેતરમાં રાખી દીધા.
તમારું નામ?
મારું નામ નારાયણભાઈ પટેલ, હું માજી સરપંચ, વ્યારા ગ્રામ પંચાયત.